અને કોંગ્રેસ નેતા પર Vijay Rupaniના બદનક્ષીનો દાવોનો કેસ, દાવો પરત ખેંચવા માટે ચર્ચા. આ વચ્ચે પૂર્વ સીએમ વિજય રૂપાણીની પ્રતિક્રિયા સામે આવી. આ કેસમાં હજુ સુધી કોઈ સમાધાન નથી થયું. વિજય રૂપાણીએ કહ્યું, 1.5 વર્ષ પહેલા કોંગ્રેસના નેતાઓએ મારા પર આરોપ લગાવ્યા અને કોંગ્રેસના મિત્રો પાસેથી પુરાવા ન હોવાથી એફિડેવિટ કરી માફી માંગી.
કોઈ સમાધાન નથી થયું, પણ હું એમ માનું છું કે સત્યનો વિજય થયો છે. એકચ્યુઅલી લગભગ દોઢેક વર્ષ પહેલા કોંગ્રેસના મિત્રોએ પ્રેસ કોન્ફરન્સ કરીને સાવ જૂઠા આક્ષેપો મારા ઉપર કરવામાં આવ્યા હતા અને ભ્રષ્ટાચારના આક્ષેપના સંદર્ભમાં મેં મારા વકીલ દ્વારા નોટિસ આપી હતી કે તમે આ તમારા આક્ષેપો પાછા ખેંચો. એ લોકો એ કીધું કે ભાઈ, અમારી પાસે કોઈ પુરાવા નથી અને અમે જે વાત કરી હતી એ અમે પાછી ખેંચીએ છીએ, માફી માગીએ છીએ. એટલે કોર્ટમાં જ 26 તારીખે મુદત હતી, એ લોકો પણ હાજર હતા, હું પણ હાજર હતો. જજની સામે એફિડેવિટ કરીને કોંગ્રેસના મિત્રોએ માફી માંગી છે. એટલે સ્વાભાવિક છે કે ત્યાં આ વિષય પૂરો થતો હોવાથી મેં કેસ પાછો ખેંચ્યો છે.